વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, કયા કર્મ કરતી વખતે શિખાને બાંધી રાખવી તથા કયા કર્મ કરતી વખતે શિખાને ખોલી રાખવી તથા શિખા બાંધતી વખતે કયા મંત્રનું ઉચ્ચારણ કરવું અને શિખા ખોલતી વખતે કયા મંત્રનું ઉચ્ચારણ કરવું, એના પર આપ પ્રકાશ આપો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો, તો એ પ્રશ્નનો ઉત્તર શાસ્ત્રકારોએ જે પ્રમાણે આપેલો છે એ હું તમારી સન્મુખ રજૂ કરું છું. તો શાસ્ત્રકારો કહે છે કે સ્નાને દાને જપે હોમે સંધ્યાયામ દેવતાર્ચને શિખા ગ્રંથિ વિના કર્મ ન કુર્યાદ વૈ કદાચન. અર્થાત કે સ્નાન કરતી વખતે, દાન આપતી વખતે, જપ કરતી વખતે, હોમ કરતી વખતે, સંધ્યા તથા દેવતાઓનું અર્ચન કરતી વખતે શિખાને ગાંઠ અવશ્ય બાંધવી, પરંતુ શિખાને ગાંઠ બાંધ્યા વગર ક્યારેય પણ શુભ કર્મ કરવા નહીં. આ પ્રમાણે શાસ્ત્રોકારોએ આજ્ઞા આપેલી છે. તથા શાસ્ત્રકારો કયા કર્મ કરતી વખતે શિખાની ગાંઠ ખોલી નાખવી તે સંબંધમાં મનુ મહારાજ કહે છે કે સ્નાને ચ ભોજને ચૈવ તથા મૂત્ર પુરુષયોઃ મૈથુને ચ શવસ્કંધે શિખામ તુ વિસર્જયેત. અર્થાત કે સ્નાન કરતી વખતે, ભોજન કરતી વખતે, મલમૂત્રનો ત્યાગ કરતી વખતે, પોતાની ભાર્યાની સાથે મૈથુન કરતી વખતે અને કોઈકના શબને કાંદ આપતી વખતે શિખાને ખોલી નાખવી. તો અહીં કોઈક વ્યક્તિ એવી શંકા કરે કે ભાઈ, અગાડી તો તમે એવું કહ્યું કે સ્નાન કરતી વખતે શિખા બાંધી રાખવી અને અહીં તમે એવું કહો છો કે સ્નાન કરતી વખતે શિખાને ખોલી રાખવી, તો એ સંબંધમાં ટીકાકારો કહે છે કે અહીં જે સ્નાનની વાત થયેલી છે એ સબસ્નાનની વાત છે. અર્થાત કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યો અને એની પછાડી તમે જ્યારે સ્નાન કરતા હોવ ત્યારે શિખાની ગાંઠ ખોલી નાખવાની છે. પરંતુ તે સિવાય તમે નિત્ય સ્નાન કરતા હોવ, નૈમિતિક સ્નાન કરતા હોવ, અર્થાત કે કોઈક નિમિત્તથી સ્નાન કરતા હોવ, ત્યારે તો શિખાની ગાંઠ બાંધી જ રાખવાની છે. આ પ્રમાણેનો નિર્ણય ટીકાકારોએ અર્થાત કે ભાષ્યકારોએ કરેલો જોવા મળે છે. માટે ભક્તો, આ વાત જે છે એ બધા જ લોકો આત્મસાત કરી રાખે. શુભ કર્મની અંદર શિખાની ગાંઠ બાંધી રાખે. અને જ્યારે શાસ્ત્રોકારોએ કહ્યું છે કે સબસ્નાન છે, ભોજન છે, મલમૂત્રનો ત્યાગ છે, પોતાની ભાર્યાની સાથે સમાગમ કરતા હોય ત્યારે અને કોઈકના સબને કાંદ મારતા હોય ત્યારે શિખાની ગાંઠને ખોલી નાખવી. શિખાની ગાંઠ બાંધતી વખતે પણ મંત્રનું ઉચ્ચારણ કરવું. એ મંત્ર કયો? તો એ સંબંધમાં પણ શાસ્ત્રકારો કહે છે કે ચિદ્રૂપિણી મહામાયે દિવ્ય તેજ સમન્વિતે તિષ્ઠદેવી શિખા મધ્યે તેજો વૃદ્ધિ કુરુષ્વમે. આ પ્રમાણેના મંત્રોનું ઉચ્ચારણ કરી શિખાની ગાંઠ બાંધવાની છે. કોઈક વ્યક્તિ એવું કહે કે ભાઈ અમને આ મંત્ર નથી આવડતો, તો જે લોકો ગાયત્રી મંત્રથી દીક્ષિત છે તેઓએ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરતા થકા શિખાને ગાંઠ મારવાની છે. જે લોકો ગાયત્રી મંત્રથી દીક્ષિત નથી એઓએ પોતાના સંપ્રદાયના અષ્ટાક્ષર મંત્રનું ઉચ્ચારણ કરતા થકા શિખાને ગાંઠ મારવાની છે. માતાઓને બહેનો પણ જ્યારે વાળ ઘૂંટતા હોય ત્યારે તેઓએ પણ આ મંત્રનું ઉચ્ચારણ કરવાનું છે. કદાચ આ મંત્ર ન આવડે તો પોતાના સંપ્રદાયનો જે અષ્ટાક્ષર મંત્ર છે અથવા તો ષડાક્ષર મંત્ર છે એનું ઉચ્ચારણ કરતા થકા વાળ બાંધવાના છે, અર્થાત કે ગૂંથવાના છે. ચારે વર્ણના મનુષ્યને શિખા બાંધવાનો અધિકાર આપેલો છે, પરંતુ એમાં જે ષટશૂદ્ર છે તેઓએ મંત્રનું ઉચ્ચારણ નથી કરવાનો. તેઓએ કેવલ નામનું ઉચ્ચારણ કરીને, અર્થાત કે પોતાના સંપ્રદાયના મૂળ મંત્રને ઉચ્ચારણ કરતા થકા એણે શિખાને ગાંઠ બાંધવાની છે. એ ચાર વર્ણથી ભિન્ન જે અંત્યજ છે એણે તો શિખાની ગાંઠ બાંધતી વખતે કેવલ નામનું ઉચ્ચારણ કરવાનું છે. અંત્યજ વર્ણ શિખાને ગાંઠ બાંધે તો પણ ચાલે અને શિખા ખુલ્લી રાખે તો પણ એ લોકોને કોઈ જાતનો દોષ નથી. શુક્લ યજુર્વેદ જેનો હોય તેણે જમણી બાજુ ગાંઠ મારવાની છે. સામવેદ ધારણ કરનારાએ, અર્થાત કે જેનો સામવેદ છે, એણે ડાબી બાજુ શિખાની ગાંઠ બાંધવાની છે અને જેનો ઋગ્વેદ છે એણે મધ્યની અંદર શિખાની ગાંઠ બાંધવાની છે એવું આચાર્યો કહી રહ્યા છે. હવે શિખા ખોલતી વખતે કયા મંત્રનું ઉચ્ચારણ કરવું, તો તે સંબંધમાં પણ શાસ્ત્રકારો કહે છે કે ગચ્છંતી સકલા દેવા બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાઃ તિષ્ઠત્વા અચલાહ લક્ષ્મી શિખા મુક્તિ કરોમ્યહમ. આ પ્રમાણેના મંત્રોનું ઉચ્ચારણ કરી શિખા ખોલવાની છે. અથવા તો આ મંત્ર ન આવડે તો જે ગાયત્રી દીક્ષિત છે એને ગાયત્રીનું ઉચ્ચારણ કરતા થકા શિખા ખોલવાની છે. ગાયત્રી દીક્ષિત જે નથી તે લોકોએ પોતાના સંપ્રદાયના અષ્ટાક્ષર મંત્રોનું ઉચ્ચારણ કરતા થકા શિખાને ખોલવાની છે. આ પ્રમાણે ભક્તો, પેલા ભગવદ ભક્તએ મને પ્રશ્ન કરેલો હતો કે કયા કર્મ કરતી વખતે શિખા બાંધવી તથા કયા કર્મ કરતી વખતે શિખા ખોલવી તથા શિખા બાંધવાનો તથા શિખા ખોલવાનો કયો મંત્ર છે, તો એનો ઉત્તર શાસ્ત્રોકારોએ આ પ્રમાણે આપેલો છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. શિખા ખોલવાના મંત્રને તથા શિખા બાંધવાના મંત્રને પણ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.